તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જેતપુર સિક્સ લેન હાઈવેથી ચાલતી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા ગૌચરમાંથી ખનીજ ચોરીના આક્ષેપ છે. ત્યારે માટી ઉપડવા માટે મસમોટું કૌભાંડ સામે આવ્યું છે, જ્યાં ખેડૂતોએ ખનીજ ચોરીના આક્ષેપ કર્યા છે. ત્યારે તંત્ર દ્વારા ખનીજ ચોરો ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ગામના સર્વે નંબરમાં બે રાજકોડિયાર પાસે જે ખનીજ ચોરી થઈ રહી છે એ અંગે પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવેલ નથી કે એ લોકો દ્વારા પંચાયતની મંજૂરી મેળવવામાં આવેલ નથી. એ લોકો દ્વારા બારોબાર ખનીજ ચોરી કરવામાં આવે છે.
સિક્સ લેનનું કામ ચાલુ છે, એના કોન્ટ્રાક્ટરો અત્યારે બેફામ ખનીજ ચોરી કરીને સરકારી ખરાબામાંથી જમીન, સરકારી ખરાબામાંથી માટી ઉપાડે છે અને એ માટી ઉપાડવાને કારણે અમારા ખેડૂતની અંદર, અમારા ખેતરની અંદર ભારે નુકસાની થઈ રહી છે, જેથી કરીને એ પાણી ભરાવાથી અમારા પાકને નુકસાન થાય છે.
વીરપુરની અંદર બે ફાર્મ જે રોડનું સિક્સ લાઇનનું જે કામ ચાલી રહ્યું છે એના કોન્ટ્રાક્ટરો દ્વારા ગૌચરની જમીનો આજુબાજુમાં કાગવડ, થોરાળા, સેલુકા આ બધેથી એટલી બધી પુષ્કળ માટી ઉપાડેલી છે. 3 ગામ 4 ગામની અંદરથી તમે કે એની કોઈ સીમા નથી અને જ્યાં.